સાત રાજ્યોની 13 વિધાનસભા બેઠકો માટે યોજાયેલી પેટા ચૂંટણીની ચાલી રહી છે મતગણતરી. પશ્ચિમ બંગાળમાં ચારે બેઠકો પર ટીએમસી આગળ, ઉત્તરાખંડ, હિમાચલની પાંચ બેઠકો પર કોંગ્રેસ આગળ, તો મધ્યપ્રદેશની અમરવાડા પર ભાજપ ચાલી રહ્યું છે આગળ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મુંબઈને 29,400 કરોડ રૂપિયાની પરિયોજનાઓની આપશે ભેટ. માર્ગ, રેલવે, બંદર સહિતની પરિયોજનાઓ દેશને કરશે સમર્પિત. 7500 શિક્ષકોની ભરતી મામલે મોટા સમાચાર. હવે વ્યાયામ, કમ્પ્યુટર, ચિત્ર અને સંગીત જેવા વિષયોની ખાલી જગ્યાઓમાં પણ કરાશે ભરતી. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે આપી માહિતી. સૌર ઉર્જાના વપરાશમાં આગળ વધતું રાજકોટ રેલવે ડિવિઝન. 18 રેલવે સ્ટેશન અને 7 ઓફિસમાં લગાવાયા સોલર પ્લાન્ટ. એક વર્ષના વીજ બિલમાં 27 લાખથી વધુ રૂપિયાની થઈ બચત. પ્રાથમિક શાળામાં જ કમ્પ્યુટર શિક્ષણ મળે તે માટે નર્મદા જિલ્લો સતત પ્રયત્નશીલ. જિલ્લામાં 67 જેટલી શાળાઓ કમ્પ્યુટર લેબથી સુસજ્જ. દરરોજ 1 કલાક સુધી વિદ્યાર્થીઓને અપાય છે કમ્પ્યુટરનું જ્ઞાન. હવામાન વિભાગે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિત 8 રાજ્યોમાં ભારે વરસાદનું જાહેર કર્યું એલર્ટ. મુંબઈમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર. વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારો અને માર્ગો પર ભરાયા પાણી. તો દક્ષિણ ગુજરાતમાં સવારથી જ જામ્યો વરસાદી માહોલ. નવસારીના ગણદેવીમાં 4 કલાકમાં ખાબક્યો 6 ઇંચ વરસાદ. 10 વાગ્યા સુધી 47 તાલુકામાં થઈ મેઘમહેર. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા આગામી 4 દિવસ વરસાદની આગાહી. અને હરારેમાં આજે ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે થશે ચોથો ટી20 મુકાબલો. 5 મેચની ટી20 શ્રેણીમાં ભારત 2-1થી આગળ. આજની મેચ જીતીને અજેય સરસાઈ મેળવવા પર ભારતની નજર.